Hello friends, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો તમે બધા? બધા મજામાં છો ને? બધા મજામાં છો તો અમે બધા પણ મજામાં છીએ. જો, સવાર સવારના વાગી ગયા છે 8:30 જેવું થયું છે, તો મેં કીધું કે લાવો, હવે આવી ગયા છીએ અમારા લુકમાં, તો કીધું કે લાવો આજે વ્લોગ બનાવીએ. અને જો, અત્યારે કપાસ જોખવા આવે છે થોડીક વારમાં, તો કપાસ જોખાશે અને મેં કીધું કે લાવો વ્લોગ બનાવીએ આજે. કેટલા દિવસ પછી હવે એમ કે વ્લોગ બનાવશું. એન્ડ હા, મારે છે ને બહુ જ એવું થાય છે કે માંડ માંડ મારું બધું એમ થાય ને કે હવે શાંતિથી બધું ચાલશે એક લાઈનમાં, તે વચ્ચે ગેપ આવી જાય છે બહુ મોટો, પછી ડાઉન થઈ જાય છે મારું ચેનલ. એટલે હવે ધ્યાન રાખું છું અને ડેઈલી હવે 6 વાગ્યાનો ટાઈમ કરી નાખ્યો છે વ્લોગ અપલોડ કરવાનો, એટલે હવે 6 વાગ્યાથી અપલોડ કરીશ. એટલે તમે બધા આવો ને આવો પ્રેમને સપોર્ટ આપતા રહેજો, એટલે થોડા થોડા વ્યૂઝ આવ્યા રાખે. ઓકે, અને લાઇક્સ કરવાનું ભૂલતા નહીં. તમે લોકો જોવો છો તો એક લાઇક કરી દેજો પ્લીઝ. બધા લોકોને કહું છું, લાઇક કરી દેજો. ઓકે, એવું થાય કે માંડ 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 ડેઈલી હાલતું, અઠવાડિયું તો માંડ સરખું ચાલે, પછી તો ગેપ આવે આવે ના આવી જ જાય છે વ્લોગમાં ગેપ. મને એમ થાય કે હવે તો ડેઈલી વ્લોગ અપલોડ કરવો જ છે, એકેય દિવસ ખાલી નથી જવા દેવો, પણ એવું થતું જ નથી. એક દિવસ તો ઓલું થઈ જ જાય એમ કે કાં તો વિડીયો શૂટ ન થાય કામના કારણે અને છોકરાઓના હિસાબે, અને ક્યારેક ક્યારેક તો થાય જ નહીં. સાવ શોર્ટ્સ મૂકી દઉં છે તે પછી તો ક્યારેક તો શોર્ટ્સય નથી મુકાતો, એટલે બહુ જ ઓલું થાય. ઓકે, હવે કપાસ જોખવાવાળા આવે છે, એટલે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ઓકે, અને આવો ને આવો પ્રેમને સપોર્ટ કરતા રહેજો. અને હા, હજી સુધી તમે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી આવો. ઓકે, અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ઓકે, ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો, કપાસ જોખવા આવી ગયા છે અને કપાસ બધી અનન્યાને થેલી લીધી છે અને રમાડે છે અને ત્યાં કપાસ પણ જોખાય છે.
ભાઈ, કાકા, કાકા ક્યાં? કાકા ક્યાં? કાકા નથી નિશાળે વહી ગયા.
પછી હવે પપ્પાજી બુક લઈને બેઠા છે. બપોરનો ટાઈમ થઈ ગયો ને મેં કરી દીધું મારું કામકાજ ચાલુ. હું મંડી રોટલા કરવા. ઓળો બનાવ્યો હતો અને રોટલા બનાવ્યા હતા. પછી રોટલા કરી લીધા. કોને કોને રોટલા વધારે ભાવે છે? શિયાળામાં તો રોટલા જમવાની વધારે મજા આવે. અમને પણ ભાવે, બધાને ભાવતા હોય, કોકને જ ન ભાવતા હોય. મારા મેરેજ થયા ને ત્યારે જ મને રોટલા કરતા નહોતા આવડતા, પણ હવે આવડી ગયા છે થોડાક થોડાક. ચલો, તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે મને આવડે છે કે નથી આવડતા. તમે લોકો જોજો કેવો રોટલો થાય છે. ઓકે, પછી લાસ્ટ સુધી વ્લોગમાં બન્યા રહેજો. હું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે હું રોટલો કેવો કરું છું, કેવો થયો છે રોટલો એ કહેજો. ઓકે, બસ ટીપેલો જ બતાવશે, ચેડવેલો નહીં બતાય, ખાલી ટીપેલો જ બતાવશે. ઓકે, કે હાલો, કેવો થયો છે? સરખો જોઈ લ્યો, હજી બીજી વાર બતાવું છું. અન્ના, અન્ના કે તો ક્યાં જવું છે? હા, હવે અનન્યા હા કરી જશે. તાતા કર દે બધા, તાતા. હમ ચલો, અનન્યાને સુવડાવવા જાઉં છું. ચાલો ફ્રેન્ડ્સ, તો જો જમી કાઢીને ફ્રી થઈ ગયા, અનન્યા પણ સૂઈ ગઈ છે અને હવે કપડાં સુકાઈ ગયા છે તો કપડાં લઈ લઉં, વાસણ માંજી લઉં. 1:30 વાગ્યો છે હજી, તો એ બધું કરી લઉં. પછી 4 વાગે એટલે હમણાંથી તો ભેંસો વહેલી લઈ લઈએ છીએ હવેથી, એટલે ભેંસ લેવાનો ટાઈમ થઈ જાય ત્યાં પછી આવું થોડીક વાર આપણે સૂતી તો નથી, પણ હું વિડીયોઝને એવું જ અપલોડ કરતી હોય ને ક્યારેક પછી શોર્ટ્સ જોવા માંડું ને રીલ્સ ને એવું તો પછી પૂરું થઈ જાય, તો વિડીયો એડિટ કરવાનો રહી જાય છે. એટલે હવે કપડાને એવું લઈ લઉં, સંકેલી નાખીએ અને હમણાં થોડીક વારમાં લક્ષરાજ આવશે. લક્ષરાજ જો છે ને બાલ મંદિરેથી આવી ગયો છે, પણ બાજુના ઘરે રમવા જતો રહ્યો છે, એટલે હમણાં આવશે એટલે તમને લોકોને મળાવીશ. ઓકે, ચલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. શું દઉં? જો લક્ષરાજ છે ને આવી ગયો છે બાજુના ઘરેથી, ત્યાં ભજીયા બન્યા હશે તો જો ભજીયું હાથમાં છે અને બેઠો બેઠો ખાય છે. ઘરે તો કોઈ દિવસ ખાવાનું જ ન હોય, આપણે ભોઠા પડીએ ક્યારેક બહાર જઈએ ને ત્યારે આપણને એમ થાય કે નહીં ખાય ને પાછું આ ડીશ લઈને મંડે ખાવા, એવું થાય છે છોકરાઓનું તો. ઘરે કોઈ દિવસ ન ખાય ભજીયા, બટેટાની પતરી ના ખાઈને જો આ કેવું ખાય છે. શું બોલ, ક્યાં છે આઈસ્ક્રીમ? ક્યાં છે આઈસ્ક્રીમ?
ઘરે કોઈ દી ભજીયા ખાઈશ?
ટાઢા છે.
અહીંયાથી કેવું લઈને ખાઈશ?
હું તમને કહેતી.
અરે રે.
તો હું ઘરે બધું
ઘરે ખતમ કરી નાખીશ?
ખરાબ જ કરી નાખું.
ઘરે ખરાબ કરવાનું બધું એમ, અને બહાર સારું કરવાનું. જો સાંજના થઈ ગયા છે 4:15. અમે જઈએ છીએ ભેંસો. અનન્યા ક્યાં ગઈ? ક્યાં બોલે છો બેટા? લે, આ ક્યાં ગઈ અનુ? લે, જોવું હોય તોય. એ છોકરી, શું કલસ? અહીંયા ઠેઠ તો આવી ગઈ છું, અહીંયાથી બહાર જતા તને વાર ન લાગે ને જરાય? કેવી બેઠી છે આમ જોવો છો. હા, ક્યાં જા છો? બાબા જા છો? ક્યાં જા છો? એક આમ જોવું હોય તો એનામાં છે ને ક્યાં ધૂળ છે. તે વાવા ક્યાં પહેર્યું બતાવો? ક્યાં પહેર્યું વાવા? આમાં પગમાં છે. હા, ચીક્કો હાલતા શીખે મારો. તાતા, કાકા, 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 કાકા. જી અનન્યા, જીભ ક્યાં તારી જીભ? વાવા પહેર્યું? કેમાં પહેર્યું? ક્યાં પહેર્યું? ન્યા? હા, વાવા. જો તો અનન્યા બા અહીંયા આગળ બેસી ગયા છે અને એની સાથે હું પણ બેસી ગઈ છું. હું તો ગોતતી હતી તને હો આખા ઘરમાં. હોગલી તાતા કર દે, હાઈ કર દે, આમાં આમાં હાઈ કર દે, જય માતાજી કર દે, જય માતાજી. કાકા નહીં, જય માતાજી કર દે. કાકા, કાકા ને દાદા આવડે છે, બીજું કઈ આવડે બોલતા? જો ભેંસ આવશે. જો મમ્મીજી ગયા છે ભેંસ છોડવા અને મારે જવું છે વાસીદું કરવા. આમ આવતી રહે, આમ જો આ કે મમ્મી પાછળ પાછળ અહીંયા સુધી આવી ગઈ છે. અહીંયા આવ, એટલે હજી આંખમાં આમ જઈને ભાગે છે. અંદર આવતી રે, આમ જો, જો હા, લે લે લે, ભગ થઈ જાય સાહેબ. બાવ એવું બાવ એ ગઈ. તો ચાલો આ સાથે જ હવે હું અહીં બ્લોગ પૂરો કરું છું, કેમ કે મારે કામ છે, વાસીદું કરવા જવું છે. ઓકે, બધાને બાય બાય, જય માતાજી. હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. Bye bye.